મિત્રો, આ પ્રકારની અંદર સાવ સહેલો પ્રકાર, જેમ કે દીવા દાંડી, વર્તમાન પત્ર, આગ ગાડી. અહીં તમે જોશો તો દીવો બતાવતી દાંડી, વર્તમાન આપનાર પત્ર, આગ વડે ચાલતી ગાડી. તો દીવો બતાવનાર, વર્તમાન આપનાર, આગ વડે ચાલતી, આ જે શબ્દો છે એ શબ્દોનો અહીં આ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રાખવાથી સ્પષ્ટ અર્થ સમજાય છે. પણ આ તમામે તમામ શબ્દોનો લોપ થયો છે, એટલે કે આ પૂર્વપદ અને ઉત્તરપદની વચ્ચે જે મધ્યમ પદ રહેલા છે એનો લોપ થયેલો છે, એટલે આવો પ્રકાર મધ્યમ પદ લોપી સમાસ તરીકે ઓળખીશું. ઓકે.